મા દયા કરો ગવરી, ઓમ જય ઓમ જય ઓમ મા જગદંબે. ભૈરવી ઓમકાર.
બાને જો પગમાં લેપ લગાવ્યો હતો, હવે છે ને પગ ધોઈ નાખવાના, સુકાઈ ગયું, ખરવા માંડ્યું નીચે. જો આજે ફુલવડાનો પ્રોગ્રામ છે. આ ગરમ ગરમ દિવસે અમારે ફુલવડા ઉતરે જ બપોરે. આજે રોટલી શાકમાં બ્રેક છે. વાહ, બા બેસી ગયા જમવા. આજે જો ગાણવો બીજો ઉતરો ફુલવડાનો. અહીંયા થાળ ધરાવી દીધો છે. લસણ ચટણી, કોથમીરની ચટણી, મીઠી ચટણી, લીલી ચટણી, બ્રેડ, અડદિયા અને મોજ. કેવું રહ્યું?
બહુ મજા આવે છે. મેં કીધું બપોરના જ ભજીયા ખાઈ લઈ રાત કરતા.
રવિવાર સુધરી ગયો. ઠંડી ઠંડી ઠંડીમાં મજા આવે ને, કડકડતી ઠંડીમાં ગરમ ગરમ ભજીયા.
બા એમ કહે કે રાતના છે ને થોડુંક ઓછું જમવું પડે, અત્યારે બનાવો ને તો હરખું પેટ ભરીને ભજીયા ખવાય એમ.
હમ ભાઈએ કાલે એવું કીધું તું કે ભાઈ ત્રણ દીદી કહે છે મેથીના ભજીયા ખાવાનું, તો ભાઈને આવીને પૂછ્યું, ભાઈ કે મેં તો એકેય વાર નથી કીધું.
હા, એને કીધું તું
કીધું તું? હે
જે કરવાનું કીધું, પણ તે દિવસે હાઈ કંઈક બીજું કરવાનું હતું.
હમ
અમારે મારે ખાવાનું નહોતું.
કોક કોકનું નામ દે તો બાને જલ્દી જાય.
હશે ભાઈ, કઈ કન્ફ્યુઝિંગ થઈ ગયું છે કા? ખાવા તો બધાને મળે છે ને ભજીયા.
હમ
હમ
હાલો.
બધા જમી લે તે બસ.
હમ.
હમ સરસ.
મારા ઓછા ખારા વાળા સેટ કરજે.
એ હા બાપુજી, આજે ઓછો જ નાખ્યો એમ તમને વધારે લાગે છે એટલે.
હમ હમ
મારા ઉતરે એટલે કહેજે.
બધાને જનરલ જ આવે, મરચા વાળા જો નાખું ભાઈ નો નાખ્યો.
અમારે અહીંયા જો સલાહ સૂચન ચાલુ છે અમારા બાપુજીની. ખારાનું આમ તો ત્રણ ચાર વાર જ કહી દીધું છે, પણ હવે જ્યારે લાઈવ ચાલુ હોય ત્યારે એમાં એમ કે ભાઈ હજી હો હજી માપે.
ઘરે બનાવી એનો ફાયદો જ ઈ ને ઓર્ડર પ્રમાણે તમારે બનતું જાય એમ.
હમ અહીંયા કાંઈ ઉપાધિ ન હોય એ બાબતે.
એ તો કે એટલે બેસી જાય.
હવ મોજ. આ બીજા ગરમ ગરમ ગાણો આવી ગયો છે.
નો આર્ગ્યુ,
હાલો,
મરચા વાળા આવે છે બા
નો આર્ગ્યુમેન્ટ.
નો આર્ગ્યુમેન્ટ.
તમારે.
બસ હો.
બ્રેડ આપો. મુંબઈમાં કેમ ભજીયા પાવ હોય એમ ફુલવડા અરે બ્રેડ જમાવટ કરી અમે. હમ
હા,
અડદિયો તો હા, હવે બરોબર, હવે જઈમું ભાઈ. આજે ભોજનમાં છે અડદિયા પાક, ફુલવડા,
મેં ખાધો ખાધો હવારે.
બ્રેડ અને ત્રણ જાતની ચટણી. ભાઈ, મજા આવી જાય એવી વસ્તુ છે આજે.
જમણવાર થઈ ગયો.
રવિવારની રજા હતી અને બધા નવરા હતા, એમ થયું અત્યારે ફુલવડા ખાય અને કુંડાળું વળીને બધા બેસી ગયા. કોઈને બોલાવવા ન પડે, કોઈને કઈ કેવું ન પડે, સભ્યતા સપ્તાહ ઉજવાઈ ગયો.
હમ
કોઈને જમવામાં આગ્રહ ન કરવો પડે આજે. મળી ગયા બા, બા મળી ગયા.
બા મળી ગયા.
ઠંડી લાગે છે બહુ ટાઇલ્સમાં.
હમ
એ ચપ્પલ કાઢ્યા, એ ફોન પીડો.
ઉપર કબાટમાં ગોતી ક્યાંથી મળે નોખા નોખી જગ્યાએ.
હમ
આ ઊંધા કાં આયલા, ઊંધા કાં આયલા?
હે,
ઠીક.
એવી
બધી બ્રેડ છે ને હજી.
બરફ નથી પડતો, સારું છે, સારું છે, બરફ નથી પડતો.
હે આવો નાના હોય ત્યારે કાશ્મીર જવાય, અત્યારે
આવો.
બાને યાદ આવ્યું.
અત્યારે તો ત્યાં જઈ જ ન શકાય.
બાને બે
હમ
ત્યાં લઈ ગયા હોત તો સારું હતું.
હશે તો આમ બ્રેડ.
હાલો, હું કામ ધંધો કરી આવું.
હા, બસ વોકિંગ કરાય હવે બાને.
હા, તમારે કાશ્મીર જવું હોય તો જઈ આવજો.
હમ.
હા હા, પછી અફસોસ થાય બાને જેવું કા.
હા
શું કરો છો?
રવિવાર છે એટલે જેન્ટ્સ બધાય ઘરે
હા,
હા
અને લેડીઝ બધાય બહાર રખડવાનું.
હા, મીટિંગમાં ગયા હતા.
હા હા પાડે. હે,
રવિવાર અમારો દી.
મીટિંગમાં ગયા હતા
હા,
મીટિંગમાં ગયા હતા.
ભાઈ? ભાઈ, ઓહો હો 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 હો,
પર્સનલ મીટિંગ હતી અમારી. મોદી સાહેબ આવ્યા હતા ને એની મીટિંગ હતી અમારી.
લે આ લે.
બાને બાને મળવું તું.
બાને.
બા, શું કીધું મોદી સાહેબે?
હમ
ન કહેવાય કાબા,
હા,
આવતા વેત આમ જો ચપ્પલ, મેં કીધું ખાંચામાં શું
ખાનગી મીટિંગ હતી.
ખાનગી મીટિંગ હતી.
કરે છે, ત્યાં તો ચપ્પલ પહેરે છે. ભાઈ ભાઈ
બા મને કહે કે ઈ તો નીચે ઉતર્યા છે, હું દર્શન કરી આવી ને મેં કીધું હમણાં આવશે એટલે.
તો તો ઉપર ન આવે.
સેલિબ્રિટી હો ભાઈ, આમ જો ચપ્પલ બપ્પલ ને હા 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 હા.
વાહ વાહ વાહ,
ટકક ટકક ટકક.
તમે નથી પહેરતા આવા ચંપલ?
હોવા તો છે ને આપણા ગરીબ માણસ પાસે.
લ્યો,
હે,
એ કે ગરીબ માણા પાસે આપણી પાસે નથી એમ કે બાપુજી.
ઈ નો લેવા લે તો શું કરે? એને કીધું તોય મોજાય છે.
બધુંય છે, તમે મારી જેમ આળસ કરો તો શું થાય?
હવે લઈ લો,
મને તો ભીના થઈ જાય એટલે મજા ન આવે. એટલે
લઈ લો, લઈ લો.
લ્યો બીડું લેશો?
કીટી પાર્ટીમાં ગયા હતા, કીટી પાર્ટીમાં
કીટી પાર્ટી.
ઠાકોરજીનું બીડું આવી ગયું છે ભાઈ. ગઈ હતી હવેલીએ.
હમ તમારે લેવાનું
નહીં બસ
જય.
કીટી પાર્ટીમાં થઈને આવ્યા.
હમ
હમ
હા,
હવે તમને બનાવી દઈ, તમારે ખાવું હોય.
આ લોકોની કીટી પાર્ટી સારી, બીડા આપે.
બે જણા આયલા ને તોય નથી ભૂખ લાગી.
તમારું કામ છે બનાવવાનું અને અમારું કામ છે બનવાનું.
લે બસ
કે તમને બનાવી દો કહું, તમારું કામ છે બનાવવાનું અને અમારું કામ છે બનવાનું.
ચાલો આમ જો તમારા પ્રિપરેશન કરી રાખી છે,
હવે બે સુધારી જાય, જો વધારે સુધારવી હોય તો.
જોઈ લો, હમણાં બટેટા કાઢું ને એટલે.
મેં બટેટા જોયા નથી, ચૌદ મિનિટ રાખ્યો હવે કહેતી ને
તમારે જે કરવું એ કરી નાખો.
શું કરવા ખીચડી કરવાની હતી ચૌદ
હવે એનું જે થાય,
હજી જોતો ખરી કેવા થયા કેવા નહીં.
હા એનું થાય કરી લ્યો તમે.
આ તો મેચ જોતા હોય કેટલી થાય મેચ એ નક્કી ન હોય.
અમે ચોકો લાગે ને પછી ઊભા થાય, અમારે નક્કી હોય એવું. એ મિત્રો ફાઇનલી અમારા ભજીયા હલી ગયા છે અને હવે વળી પાછું કંઈક નવેસરથી રવિવાર છે ને તો કરવાની ટ્રાય કરી છે. બા છાપું વાંચવાની ટ્રાય કરે છે, બાપુ હિંચકા ખાવાની ટ્રાય કરે છે.
મેચ ચાલુ છે ને આપણો તો
હા મેચ ચાલુ છે ભાઈ,
હવે કાંઈ આપણે જોઈ નહીં, મેચ ચાલુ હોય.
હવે કાંઈ ન જોવે. અને અંદર કંઈક પ્રિપરેશન ચાલુ થઈ ગઈ છે, બતાવી દઉં તમને ભાઈ.
કીટી પાર્ટી જઈને આવ્યા છે.
શેની પ્રિપરેશન થાય છે? ડુંગળી સતળાઈ છે, બટેટાનો ભૂકો છે,
ગેસ ગેસ ગેસ
ગેસ ગેસ પૌવા બટેટા.
પૌવા બટેટા નથી.
મારા ચશ્મા પડ્યા.
આ જોવો ને એટલે તમને આઈડિયા આવી જશે.
Yes, it's a toaster sandwich.
હમ હલકું ફુલકું બધાયને, હલકું ફુલકું
હલકો ફુલકો ભાઈ, બપોરની બ્રેડ પડી હશે ને એટલે એનું બધું આ છે ને બંધ બેહાડવાનું છે ભાઈ.
બધું ફીટ બેસાડવાનું.
આમ જો, ચાલો બાને ચશ્મા દઈ દઈ.
જોજે મારા નથી ને.
તો અત્યારે લગીને તમે ચશ્મા વગર જોતા હતા, વાંચતા હતા?
તો વંચાઈ ગયું, પણ આખું ખેંચાઈ ગયું.
ઠીક, હવે હરખું વાંચશો એમ છે ને?
હંસાઈના ઘરે જશે પછી અહીં ઓરડીમાં સુતા રહે, એમાં શું વાંધો?
લ્યો, કાંઈ વાંધો નહીં કઈ.
વચાય કે ન વચાય, લવાજમ તો ભરી દીધું છે. એની કઈ ઉપાધિ નથી, જેટલા વસૂલ થાય એટલા એમ.
હા, ઈ હમ
અમે શૂટમાં પહોંચી ગયા છીએ. કેટરસનું શૂટ છે, મસ્ત આઈટમ છે બધી, બતાવું તમને.
પણ ખૂબ સુંદર મજાનો અવસર. વરરાજાનું જ્યારે આગમન થયું, પોખણાનું મંગલ કાર્ય કરવા માટે ઉપસ્થિત થાય.
આજે આલમંડ ક્રેકર્સ ચાટ.
યાદ કરો, ભગવાન સિયાવર રામચંદ્રજી
અમુક વસ્તુ હું મ્યુઝિક ચાલુ હોય એટલે લઈ ન શકતો હોય કોપીરાઇટનું.
જ્યારે વાગ્દેવીજીને પરણવા માટે ઉપસ્થિત થયા હોય ત્યારે સાસુમાં પોખણાનું મંગલ કાર્ય કરવા માટે ઉપસ્થિત થાય, ત્યારે સાસુમાં અલ્પાબેન પોખણાના કાર્ય.
ટકીલા ચાટ, આલમંડ ટકીલા ચાટ રેડી. ડ્રાય ફ્રૂટ જો નાખેલું છે. આ છે રોસ્ટી પોટેટો.
ચાલો ભાઈ, સેન્ડવિચનો પ્રોગ્રામ તૈયાર થઈ ગયો છે અને થઈ ગઈ છે ગરમા ગરમ સેન્ડવિચ ચાલુ ઉતરવાની.
હા,
બા મીંડા જ આટા મારવા જો, હે ને?
મેં કાઢ્યું તો ટોસ્ટર, પણ બધાની ડિમાન્ડ આ મશીનની હતી એટલે આ મશીન
અમારે તો નક્કી જ ન હોય આમાં કયું મશીન હોય કયું મશીન નહીં, પણ મશીને ફરતા હોય અમારે.
મશીન ફરી ગયું. હાલો, આવી જાઓ.
હા, આમ જો બાપુજી આવી ગયા છે. આવું હોય બધું ભાઈ. જમવાનું નક્કી થાય ને એટલે અમારે જપા જપી બોલે, પછી અમારે પેલા ભૂખ ન હોય પછી બધે લાગી જાય ઓચિંતી. સીટ બેયની ફરી ગઈ છે. મમ્મી આ સાઈડ બેસે અને પપ્પા આ સાઈડ બેસે. એનું કારણ છે કે અહીંયા બેઠા બેઠા છે ને મેચ જોવાય, અને જ્યાં લગીન મેચ ચાલુ હોય ને ત્યાં લગીન અમને જવાબ નથી દેતા.
લગ્નમાં ત્રણ ફેરા આમ ને એક ફેરો આમ કરે ને એમ આમાં
હા,
બાપુજીના સ્પીડ.
ખુરશીઓ બદલાવી.
ખુરશીઓ બદલાવી, લગ્નના ફેરામાં બદલે ને એવી રીતે ફેરવું જોઈએ આમાં ફરે છે કે નહીં. કા
હા, માથું તો ભરશે જ.
ત્રણ ફેરા આગળ ને એક ફેરો પાછળ.
હાલો
હા,
કટિંગ કરી દો. હાલો.
કટિંગ કરું.
હાલો કરો, હા કરો કંઈક કેટ કકની કેકનું કટિંગ કરીને એમ કરો. આ ઉંમરે પ્રેમ જોવો તમે ભાઈ, આમ હોય, આટલો પ્રેમ હોય ને તો જીવન હાલે.
હમ
ઓકે બાપુજી, જિંદગી જીવા જેવી છે.
હા,
લાવો હાલો બીજી.
સુખી દાંપત્ય જીવનને ચોપન વર્ષ થયા. ચોપન નહીં છપ્પન વર્ષ. હા, આમ નામ તો
હમ
સરસ થઈ છે અને કડક લાગે છે.
કડક જ ખાવી જ ને આવી.
ઠંડીમાં ખાવાની મજા આવે એવી.
હમ.
સમજો, વારા ફરતી વારા. હા છે ને.
હવે તું બેસી જા.
શું કેવું છે તમારું?
હજી ટેસ્ટિંગ બાકી છે આપણું.
બાપુજીનું બાકી છે, પેલા ચટણી એડજસ્ટ કરશે. બાપુજીને લીલી ચટણી નથી ખાવાની એટલે થોડુંક ઓછું જ આપે.
સારું છે, ફાસ્ટ બેટિંગ કર્યું છે પણ સારું છે.
હા,
Twenty twenty.
Twenty twenty.
રવિવાર રવિવાર જેવડી મળે ને આપણને.
જો ત્રણ અલગ અલગ સબ્જી છે. તો લગ્નમાં આ સબ્જી મેં પહેલી વાર જોઈ, છૂટી દાળ. સરસ છે બધું જમવાનું. ડેઝર્ટ જોવો તમે લાસ્ટમાં, નટેલા ચાર પ્લેટર, જેમાં પછી નટેલા વાળું ડેઝર્ટ હો ભાઈ. મેં લઈ લીધો છે સ્વાદ. ધાર્યા કરતા વહેલા ફ્રી થઈ ગયા. મને એમ હતું બાર વાગી જશે અહીંયા, અહીંથી જાતા હજી પોણી કલાક થઈ જાય. જો બે ત્રણ દિવસ પહેલા વ્લોગમાં મેં કીધું હતું કે આ જગ્યાની રંગત ફરી જશે, અને આ જુઓ તમે આ ગાડીઓ અને અંદર જુઓ ટી વાલેમાં ગાંઠિયાની મોજ. ચટણી નહોતી દેતી કા, ચટણી આવી ગઈ આમાં.
કયું નામ બોલ્યા?
ચાય વાલે.
ચાય વાલા, સોરી, ચાય વાલે, ચાય વાલે,
ટી વાલે કોઈ આવ્યું જ નથી હો. આ નવું કરવા જેવું ટી વાલે.
ટી વાલે. નામ રજીસ્ટર કરાવી લેજો.
આ મેથી વાળા ગાંઠિયા તને બનાવીએ આપણે.
એ બનાવો, એ વિડીયો આવી જાય ને એકવાર. એ તો હજી લેશે ને.
સોફ્ટ.
જો સાહેબ, મેથી વાલે બનાવે ગાંઠિયા, એક નંબર ખવડાવ્યા તો એ દિવસે એમને.
હમ
પહેલા દિવસે બનાવ્યા તમે.
હેલો, હા નિશાંતભાઈ, ફોન કરો છો?
ચાલો હવે હું આ બ્લોગને અહીંયા વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવ્યો તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.